સુરતથી વધુ એક મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. સુરતના ડીંડોલી વિસ્તારમાં દુષ્કર્મનો મામલો સામે આવ્યો. પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું. નવા ગામ ડિંડોલીના લોકોનું કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર. કેસ ફાસ્ટેગ કોર્ટમાં ચલાવવામાં આવે તેવી લોકોએ માંગ કરી છે. આરોપીને ફાંસીની સજા મળે તેવી પણ સ્થાનિકો દ્વારા માંગ કરવામાં આવી છે. દુષ્કર્મના સમગ્ર કેસમાં આરોપીને ફાંસીની સજા મળે તેવી સ્થાનિકોએ માંગ કરી છે. જો કે હાલ પાંચ વર્ષની બાળકી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. સુરતના ડીંડોલી વિસ્તારની સમગ્ર ઘટના સામે આવી છે. ડીંડોલી વિસ્તારમાં દુષ્કર્મનો મામલો સામે આવ્યો છે. પાંચ વર્ષની માસૂમ બાળકી સાથે દુષ્કર્મ આચરવામાં આવ્યું. નવા ગામ ડિંડોલીના લોકોએ કલેક્ટર કચેરી ખાતે આવેદનપત્ર આપ્યું છે. કેસ ફાસ્ટ ટ્રેક કોર્ટમાં ચલાવવા માટે માંગ કરી છે. આરોપીને ફાંસીની સજા મળે તેવી પણ સ્થાનિકોની માંગ છે.
આજે બે તારીખે બનાવ બનવામાં આવ્યો છે, એ બનાવ માટે અમે આજે આવેદન આપવા માટે આવ્યા છે અને જે બનાવ બન્યો છે, જે આરોપી છે એને અમે એક જ માંગ કરીએ છીએ કે જેને આરોપીને વહેલા તકે સજા મળે અને ફાંસીની સજા મળે.
સર, બે ગઈ ગઈ તારીખ બે સાત બે હજાર ચોવીસના રોજ બપોરે બાર કલાકે ઠાકુરનગર વિસ્તારમાં પાંચ વર્ષની બાળકી પર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. છત્રીસ વર્ષના એ નરાધમે બહુ ક્રૂરતાપૂર્વક એની સાથે બળાત્કાર કર્યો છે. એ નરાધમને વહેલી તકે એના પર સજા થાય અને આ કેસ ફાસ્ટ ટ્રેક પર ચાલે અને વહેલી તકે એનું રિઝલ્ટ આવે અને એને મૃત્યુદંડ મળે એવી અમે માંગણી સાથે આજે અમે કલેક્ટર શ્રીએ અને કમિશનર સાહેબ શ્રીને આવેદનપત્ર આપવામાં આપવા માટે આવ્યા છે.
આજે બે તારીખે જે બનાવ બનવામાં આવ્યો છે, એ બનાવ માટે.